તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી દો, હાલના ટાઈમમાં દેવાયતભાઈ ખવડે ગણેશભાઈ વિશે બોલ્યા છે. એ મિત્રો સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગણેશભાઈ ગોંડલ છે એ કરીબ 2 મહિનાથી જેલમાં છે. પરંતુ મિત્રો વાત કરી તો 2 દિવસ પહેલાં મિત્રો ગોંડલ ખાતે ગણેશભાઈ ગોંડલ વિશે મિત્રો દેવાયતભાઈ ખવડ જે બોલ્યા છે, મિત્રો દેવાયતભાઈ ખવડનો ડાયરો હતો, તેમાં મિત્રો વાત કરી તો જયરાજસિંહ જાડેજાના પત્ની મિત્રો ગીતાબા જાડેજા પણ હાલના ટાઈમમાં મિત્રો ગોંડલના ધારાસભ્ય છે, તે પણ મિત્રો એમ કીધું જ્યાં હાજરી આપવામાં આવી હતી ત્યાં જ મિત્રો દેવાયતભાઈ ખવડ બોલ્યા હતા. જે આ વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગણેશભાઈ ગોંડલ અને દેવાયતભાઈ ખવડ મિત્રો વારંવાર ઘણા બધા ડાયરાઓમાં જોવા મળતા હોય છે. સાથે તેમાં જ મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ અને મિત્રો ગણેશભાઈ ગોંડલની દોસ્તી પણ સારી છે. પરંતુ મિત્રો ગણેશભાઈ ગોંડલ અત્યારે ભાઈ જેલમાં છે, તે જ મિત્રો એમ કીધું બહાર બોલ્યા છે દેવાયતભાઈ ખવડ. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ રાજુભાઈ સોલંકી અને ગણેશભાઈ ગોંડલનો મેટર છે એ સોશિયલ મીડિયામાં ઓલરેડી વાયરલ હતો. પરંતુ મિત્રો દેવાયતભાઈ ખવડને પણ ખબર છે કે ક્યાંક ને ક્યાંક મિત્રો એમ કીધું ગણેશભાઈ ગોંડલનો વાંક હતો, કારણ કે મિત્રો જે અપહરણ કરીને માર મારવામાં આવ્યો હતો ત્યારબાદ જે ગણેશભાઈ ગોંડલને જેલમાં નાખવામાં આવ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો દેવાયતભાઈ ખવડ પણ કરીબ 3 મહિના જેલ મિત્રો ભોગવીને આવ્યા હતા, કારણ કે તેને પણ મારપીટ ઓલરેડી કરી હતી. તેમાં જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં દેવાયતભાઈ ખવડ જે બોલ્યા છે તે મિત્રો એકદમ સાચી વાત છે, કારણ કે મિત્રો દેવાયતભાઈ ખવડ જે બોલ્યા છે ગણેશભાઈ ગોંડલ વિશે, ગણેશભાઈ ગોંડલ સારા માણસ હતા, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે સારી એવી સેવાઓ પણ કરી છે અને ભાઈ ઓલરેડી દેવાયતભાઈ ખવડને ખબર છે, કારણ કે સેવાઓના કામમાં મિત્રો દેવાયતભાઈ ખવડ છે તેની સાથે રહેતા હતા. તો મિત્રો આ તમારે વિડીયો વિશે શું કહેવું છે, વિડીયોને ખાસ કરીને ઓલરેડી બધા લોકોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આવા નવો વિડીયો આપણી ચેનલમાં ઓલરેડી આવવાના છે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.